જિલ્લાના વેરાવળ ખાતે IRM એનર્જી લિમિટેડ તેમજ શહેર ગેસ વિતરણ કંપની દ્વારા સીએનજી ઓટો રેલીનું આયોજન કરાયું હતું, જેનું લીલી ઝંડી આપી પ્રસ્થાન કલેક્ટર ડીડી જાડેજાએ કરાવ્યું હતું. જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્ર પીઠિયા, શિક્ષણ સમિતિના ચેરમેન વિક્રમ પટાટ, આરટીઓ ઇન્સ્પેક્ટર તેમજ આરઆઈએમ કંપનીના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ રેલી વેરાવળ શહેરના મુખ્ય માર્ગ પરથી પસાર થઈ 60 કિલોમીટર સુધી નીકળી લોકોમાં જનજાગૃતિ ફેલાવાઈ હતી. તે માટે સીએનજી ગેસના વાહનમાં વપરાશથી પર્યાવરણને પ્રદૂષણ મુક્ત સાથે પૈસાની બચત પણ થાય છે. આ સંદર્ભ આજનો કાર્યક્રમ રખાયો હતો.
માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા પણ આને પ્રમોટ કરવામાં આવી રહ્યું છે. આનો જેટલો વ્યાપ વધશે એટલું જે પર્યાવરણને નુકસાન છે એ આપણે થતું અટકાવી શકીશું. આપ જાણો છો એમ અત્યારે હેરિટેજ સાઇટ છે તો ત્યાં તો પ્રતિબંધ જ આવી ગયો છે. અમુક મેટ્રોપોલિટન જે મોટા દિલ્હી જેવા શહેરો છે એમાં ડીઝલથી એનાથી જે પોલ્યુશનનું ખતરનાક સ્તર સુધી પહોંચી ગયું છે, ત્યાં આપણા નાના શહેરો છે પહોંચે નહીં. એમ જો અત્યારથી જ જાગૃત થઈએ અને આનો ઉપયોગ વધારીએ તો એ આપણા ભવિષ્ય માટે ખૂબ જ ફાયદારૂપ સાબિત થશે. રેલીનું આયોજન કર્યું છે. રેલીનું આયોજન કારણ એ જ છે કે લોકો જોવે કે ભાઈ આટલા લોકો છે એ આનો ઉપયોગ કરે છે અને બહુ સારી રીતે કરે છે. ખાસ તો આ રિક્ષા છે, અને પહેલાં થોડી શોર્ટેજના કારણે અમુકને એવું હતું કે ભાઈ હવે લાઇનમાં ઉપર, હવે એવું નથી. ઘણા બધા સ્ટેશન, ઘણા બધા વિકલ્પો, ઘણી બધી કંપનીઓ આ સપ્લાય કરે છે, તો લોકો વધુમાં વધુ આનો ઉપયોગ કરે એટલા માટે આ રેલીનું આયોજન કરવામાં આવેલ છે.
નર્મદા ડેમની જળ સપાટી 3 દિવસમાં ઘટીને 129.